નમસ્કાર, ડૉક્ટર પ્રવિણચંદ્ર બી જોષી. 35 વર્ષનો ગણિત વિષય ભણાવવા માટેનો અનુભવ છે અને જે બોર્ડ એનસીઈઆરટીમાં સતત કાર્યશીલ છું. બ્લુ પ્રિન્ટ હોય કે એનો અભ્યાસક્રમ બનાવવાનો હોય કે લેખન કાર્ય કરવાનું હોય કે એમાં કોઈ નવા સુધારા કરવાનો હોય, એ કમિટીમાં છું. તો આજે જ્યારે કુલ ધર્મના આખા માહોલમાં હું જ્યારે આવ્યો ત્યારે ખરેખર હું ગદગદ થઈ ગયો હતો, કારણ કે અમારી સ્કૂલની અંદર પર્યાવરણ વિષયના લગભગ 15થી 16 વર્ષ સુધી મેં આ કાર્ય સંચાલન કરેલું છે. ઇકો આખી ક્લબ છે, જેમાં ગીર ફાઉન્ડેશનમાં ઘણા બધા વિદ્યાર્થીઓને આ પર્યાવરણ શિક્ષણ અને વૃક્ષોનું જતન કેવી રીતે કરવું અને પ્રકૃતિ સાથે કેવી રીતે જોડવા એનું પણ મને અનુભવ છે. અને આ કુલ ધર્મ ટીમમાં હું જોડાયો એ ખરેખર મારા માટે સદભાગ્ય છે. બહુ ઉમદા વિચાર છે. હવે જે એનઈપી આવે છે એમાં પણ ફરજિયાત આ ઇકો એજ્યુકેશન ફરજિયાત આપવામાં આવ્યું છે. પર્યાવરણ શિક્ષણનો એક સબ્જેક્ટ આવવાનો છે, જેથી આપણે આ જે કુલધર્મના વિષય અંતર્ગત આપણે ઘણા બધા એડવાન્સમાં આપણે કામ કરી રહ્યા છીએ. તો દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો, શિક્ષકો, વાલીઓ આ કુલધર્મ એપમાં જોડાય અને આપણે દરેક વિદ્યાર્થી બે બે વૃક્ષો વાવે. એમ કરતા કરતા જો 50,000 અથવા લાખ વિદ્યાર્થીઓ જો બે બે વૃક્ષો ઉગાડે તો આપણું જે ગુજરાત નહીં, આખું સમગ્ર ભારત એ હરિયાળું બની જાય અને જે અત્યારે દિવસે દિવસે જે ગ્લોબલ વોર્મિંગનો જે પ્રશ્ન ઊભો થયો છે એ સોલ્વ થઈ શકે. એમાં ખૂબ જ સારી શરૂઆત છે. આ ઉપરાંત જે આંતરિયાળ ગામો કે જે આપણે, હું પણ ખુદ એકદમ સામાન્ય ગામડામાંથી ભણીને આવેલો છું કે જ્યાં સારા શિક્ષકો મળતા નથી. શિક્ષકો હોય પણ એની અમુક લિમિટેશન હોય, તો ત્યાં આ એપ દ્વારા ખૂબ જ ઉમદા શિક્ષણ આપવામાં આવશે અને એ પણ ફ્રીમાં મળશે, એકદમ નિઃશુલ્ક. આપણને ઉમદા, સારું અને ઉત્તમ અને સસ્તું, એટલે ફ્રીમાં એવું આપણને આ એજ્યુકેશન મળશે. એટલે આપણા વિદ્યાર્થીઓનું, પર્યાવરણનું ખૂબ જ જતન થશે. અને બીજું એક કહેવું કે આપણા જે આર્ય સમાજ જેમાં વેદ આપેલા છે, એ વેદમાં પહેલી વસ્તુ પ્રકૃતિનું પૂજન કરવાનું કીધું છે. તો પહેલા આપણે પ્રકૃતિનું પૂજન અને વૃક્ષારોપણ કરીશું અને પછી વિદ્યાર્થીઓનું જ્ઞાનનું વિકાસ થશે અને ખૂબ જ આપણા દેશનું જે બાળપણનું જે વિકાસનો તબક્કો છે એ 10 ધોરણ સુધી, 12 ધોરણ સુધીમાં જે એનો તબક્કો છે, વિકાસનો તબક્કો, એમાં ખૂબ જ ઉમદા અને ખૂબ જ ઊંડી રીતે એની છાપ ઉપસે એવો આ પ્રયત્ન છે. ખૂબ ખૂબ બધા આખી ટીમને અભિનંદન છે. Thank you very